આ બોલું એની યાદી રાખજો જગત એવું કતું તો કે ભુવા એ ભેગું કરી લીધું સલામણ હું દેવ છું ભાઈ દેવાવાળી દેવ છું મારે લેવાના હેવાનું હોય પહેલેથી ભાગતી આવું છું હે જગત એવી વાત કરી કે હું ભેગું કરી લીધું હે એવું જાય ભાગતી આવું છું હું બોલું ને ખોટું નીકળી જાય એટલે અહીં ધૂણવાનું બંધ એવું ગેરંટી દેવાવાળી વાળી દેવ છું આમાં એક કળો છે ભલામણ દીકરા વગરની હે હે ખામી આવીને બે જાય જાહેર ઓડાળ આપું એક મિનિટ નો સેકન્ડ નો ફેર પડે ને હું કવિ નિશાન ન આવે એટલે ઢણવાનો જાહેર બંધ કરી દે એવું જાહેર ભાગતી જાવ છે આવો ને આ બે પરમાન ગોત એટલે ગોત અને આની પછી નું હવે ભલા મણા જગત એમ કે ડાન ભાઈ ભઈ 5 મિનિટ શાંતિ રાખો મહેરબાની કરો ભાઈ માતાજી બોલે એ તો સાંભળો ભઈ

એક પાંચ મિનિટ તમે લાવવા દુનિયા છે અલાય દુ બનાવતી જાવ હોય આને એક એવું જગતમાં જાહેર કહું છું કે હું તેમ મારું હું નિશાન આપું અને હું ટાઈમ ટેબલ આપું એમાં એક સેકન્ડનો ફેર પડે એટલે માળો લઈને ધૂણવાનું જાહેર બંધ કરી દે છે વગાડ જો દઉ ને તો માળો વાળે મટી જાવ મેલડી મારી રોતા રાખતી નહીં મારી રોતા રાખિન જાતી મેરી માડી નાગરી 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 આપને ઇંગા હુડુનવ હોલા કે માખડી આપવાની મન પ્યાલડી હોમો લાગે મરવા તો ની વાલુ પાતાલ ગયે બધું ક્યાં આયે ને નદીએ પણ મારી માલના સુતાની કોણ ના કરે અને ભલામણાના સુધા ફૂલ જીવાનો તરે તમારો દારૂ પીતા હોય આપણને નહિ આયે આજ હોના જેવો અવસર છે પીતા હોય ન પીતા હોય પણ કદાચ આ જુણે ભુવો ખોટો હોય જગતની માલતા હું ભુવા મેલડી તો ખોટી નથી જો આજ આ પીરનો હોના જેવો અવસર છે ને મારો ધકો છે ને હજારો દેવી અહીંયા રમવા આવી છે એટલે કોઈ આ કરતું હોય ભલામણ આ મૂકી દ્યો આંકલો કર્યો હોય અને વહમી વેલા આવતી હોય આકાશમાં જ વીજળી ટાટતી એમ ને નહિ માલ વળે મોટી કેટલા વરસ થયા લગ્ન થાય એને નવ વર ડોક્ટર હું કે તમારો જગત ની માલ પર એવું જાહેર છું જેને ડોક્ટર ના પાડતો હોય ને કે નહીં થાય માલ ના મંડળમાં ધક્કો કરજો બે બેરડા આપીશ ગેરંટી દેવ છું અને તમારા સ્ટેમ્પ પેપર હારે લઈને આવવાનો ટાઈમ ટેબલ હું લખી આપીશ હું આપું હું ટાઈમ મારું એ ટાઈમે આવે પછી એક વેટ છે એ ઉકેલ કરી દેવાનો તમારે દેભાઈ

અગિયાર મહિના તેર દાડા નો વધાર પાંચ મહિના પરમાણુ દેખાય એટલે મારી જગ્યામાં આવીને એકદમ દર્શન કરી દેવાના એ અગિયાર મહિના તેર દાડા નો વધાર ભલામણ અને રવિવાર જેવો દાડો હોય રાતે આઠ ને નો ટાઈમ બને અને ભલામણ દીકરાનો જન્મ થાય ડાબા પછી તીર્થુ નિશાન આવે તો માનવાનો જગત માં મારું માળ વાળીનું ખેલું ફૂટે નહી મારા માળ વાળી ખજાને ખજા ને ફૂટું વાયલી દંગાની હુચેલી નાગણી સુ મન હુજલી નાગણીને સગાડ માં મારા હસીરા ભુવા મન મેલડી અને સગાડમાં સગાડ મા મન મડી લે